હૃદયના ભાવથી 100%ની માફી માંગુ છું.
અને માફીને લાયક તો નથી.
કેમ કે મારા ઘરે બબાલ થઈ
તો પણ માફી માંગી છે અને
કરવા વાળાની વાત તો સાઈડમાં રાખો,
કે આવા લોકોથી ડરો નહીં. આ લોકો આખા આ અંધશ્રદ્ધાનો પર્દાફાશ કરવાનો છે.
પણ નોમ બદલામ અમારું થાય.
ગેનીબેનના નિવેદનને લઈ ક્યાંક ને ક્યાંક ભુવાઓમાં વિવાદ સર્જાયો હતો અને ભુવાઓ અને ક્યાંક લોકો વચ્ચે જે વિવાદ સર્જાયો હતો તેમાં લોકોએ પણ ઘણો ભુવાજીઓનો વિરોધ કર્યો ઘણા લોકોનો. ત્યારે જે તાજેતરમાં 2 દિવસ અગાઉ raykaranji thakor, જે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ સલાહકાર છે, તેઓએ તેઓના ફેસબુક પેજ અને યુટ્યુબ પર એક વિડીયો અપલોડ કર્યો હતો, જે ભુવાજીઓને લઈ અને ભુવાજીઓને ખુલ્લો ચેલેન્જ અને ખુલ્લો પડકાર ફેંક્યો હતો કે જ્યાં પણ ભુવાજીઓ પબ્લિકને લૂંટે છે, જ્યાં પણ હેરાન કરે છે, ત્યાં અમે એક અભિયાન ચલાવશું અને આમાં અમે અમારા યુવાનોની ટીમ બનાવીશું અને ટીમ સાથે તે જગ્યાએ જઈશું અને ભુવાજીઓનો પર્દાફાશ કરીશું. ત્યારે raykaranji thakor જે વિડીયો અપલોડ કર્યા બાદ તેઓ બીજા દિવસે મોડી સાંજે મુન્નાધામ જાય છે, જે અરવિંદ ભુવાજી જોડે. રાયકરણજી તેમના સમર્થકો સાથે અરવિંદ ભુવાજી પાસે જાય છે અને અરવિંદ ભુવાજી સાથે ચર્ચા કરી રહ્યા હોય છે, આ બાબતની વિષય પર વાત કરી રહ્યા હોય છે. તે દરમિયાન બોલાચાલી થાય છે અને બબાલ થતાં જ બોલાચાલી થાય અને બબાલ થાય છે. ત્યારે અરવિંદ ભુવાજીના સમર્થકો અને રાયકરણજીના સમર્થકો વચ્ચે ક્યાંક બોલાચાલી થાય છે અને બબાલ થાય છે. ત્યારબાદ અરવિંદ ભુવાજી પણ એક માફી માગે છે, જે આ માફી માગવાનું કારણ કે જે બોલાચાલી થઈ છે, બબાલ થઈ, આ બાબતે અરવિંદ ભુવાજી માફી પણ માગે છે કે જે મારા સમર્થકોથી જે ભૂલ થઈ છે એ જે લોકો હતા એ લોકોને હું બોલાવી અને એમની જોડે પણ માફી મંગાવી અને એમનો પણ વિડીયો બનાવડાવીશ અને માફી માંગી લીધી સમાજની તેમજ raykaranji thakorની કે જે મારા સમર્થકોથી ભૂલ થઈ છે આવી ભૂલ ફરીવાર નહીં થાય એવી અરવિંદ ભુવાજીએ પણ માફી માગી અને માફીનો વિડીયો બનાવી અને રાયકરણજી તેઓના ફેસબુક પર અપલોડ કર્યો અને અત્યારે એ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે માફી માંગવાનું કારણ શું હતું એ આવો જોઈએ આ વિડીયોમાં.
મારા ઘરે આવ્યા હતા મુના માતાજીના મંદિરે. એટલે જ્યાં ત્યારે આવ્યા ત્યારે એમને આપણે મહેમાન ગતિ કરાવડાવી, બેહાડ્યા, ખુરશી આલી અને એમને મને બે ત્રણ સવાલ પૂછ્યા કે ભાઈ આ રીતની વાત આ બધું હોય એવી અમારી બે વચ્ચે ચર્ચા ચાલુ હતી, બરોબર. અને એન્ડમાં વાત થઈ કે ભાઈ તમે આયા છો, તમે પૂછ્યું છે, બરોબર, એટલે શેના માટે પૂછો છો? એટલે એમને કીધું કે અમે તમારું આ બધું ચેક કરવા માટે આયા છીએ, બરોબર. એટલે એમાંથી પબ્લિક વધારે હતી, પબ્લિકના દ્વારા ઉભાળો થઈ ગયો, બરોબર.
નહીં, તમારા સપોર્ટર હતા.
ના, સપોર્ટર મારા
તમારો ભાઈ ભોણો છે ને એ તો.
એટલે જો મતલબ એ દર્શન કરવા માતાજી મંત્રી
નહીં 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 નહીં, નહીં.
આ કોણ છે?
ના, આ ભાઈ કોણ છે?
ભોણો હતો, ભોણો કોને વાત થઈ જાય?
હા, આ વિપુલ તમારે શું થાય?
જે હોય વાત પતી જાય.
આ ભણો થાય.
તો તમારે જોડે જ તો એ કોણ કોણ ચમકો છો?
હા ભાઈ, ભાઈ વાત પૂરી થાય. હા
હા,
ભાઈ, ભાઈ પતી ગયું.
એ તો પૂરો શું સવાલ
આ
એક
હા, એ ભણે પણ જે કોઈ કર્યું એને કાયદેસર માફી મગાવશું ભાઈ, બરોબર? એમાં કોઈ બીજી વાત નહીં છે કે ખોટું કર્યું છે એ તો એના ઘેર જતો રહે, ભોગવવા અમારે થાય. એવો ધંધો કરવો નહીં, ભલે મારા ઘેર નહીં આવે ચાલશે. પ્રશ્ન બીજો કે જે કોઈ અત્યારે હોબાળો થયો હો એ બધી દિલથી હૃદયના ભાવથી 100%ની માફી માંગુ છું કે આ વાત કોઈને મગજમાં લેવી નહીં. અત્યારે અમારા દ્વારા મંત્રી દ્વારા બધી વાત થઈ હોય, બરોબર? એ બધી 100%ની માફી માંગુ છું. કેમ કે મારા ઘરે બબાલ થઈ હોય, કરવા વાળાની વાત તો સાઈડમાં રાખો, પણ નોમ બદલામ અમારું થાય, અમને ખોટું લાગે, પરિવાર જેવું આડો પાડોનું કામ છે. એટલે દરેકને આ માધ્યમથી જણાવવાનું, કોઈને આ વાતનો મગજમાં લેવી નહીં, મન દુઃખ રાખવું નહીં.
મન દુઃખ રાખવું નહીં.
કેમ કે અમારો પરિવાર છે, કાલ દાડો ભેળું રહેવાનું છે, એટલે કોઈને મગજમાં ખોટી વાત નહીં, ખોટી વાતમાં લેવું નહીં.
હવે જોઈએ કે ત્યાં જે બબાલ થઈ અને ત્યારબાદ ત્યાં રાયકરણજી ઠાકોરનું પણ એક નિવેદન સામે આવ્યું અને રાયકરણજી ઠાકોરે શું કહ્યું એ આવો જોઈએ આ વિડીયો.
પાખંડ અને અંધશ્રદ્ધા વિરુદ્ધની અંદરના મુહિમના ભાગરૂપે આજે અમે મુના ગામમાં ચાલી રહેલા પાખંડ માટે અહીં આવેલા અને એ સમયે અમે એ સ્થળ ઉપર આજે ઊભા છીએ હાલ. અને જે તે સમયે અમે બેઠા હતા ત્યારે અરવિંદ ભુવા કરીને અહીંયા આખું આ એક ચલાવે છે અને એની અંદર અમે લોકો અહીંયા બેઠા હતા, એમની સાથે વાતચીત કરતા હતા. તે સમયે એમના સપોર્ટરો અમારી ચારે બાજુ થઈ અમારી સામે એટેક કરેલો અને એટેક કરવાના પરિણામે અમારા સાથે ધક્કામુક્કી થયેલી, અમને ડરાવવાનો પ્રયત્ન કરેલો. એટલે આવા જે મુહિમ ચલાવવા વાળાને આ લોકો એવો મેસેજ આપતા હતા કે અમારી સામે કોઈ પ્રશ્ન ના કરી શકે. એટલે મારે ખાસ કરીને ઠાકોર સમાજને અને બીજા જે અંધશ્રદ્ધામાં ફસાયેલા લોકોને મારે આજે વિનંતી કરવી છે કે આવા લોકોથી ડરો નહીં. આ લોકો તમારી સામે હુમલો કરશે, તમને કોઈનો દેવનો ડર બતાવશે, તમારી સામે જે પણ એવા હાથગંડા અપનાવશે, પણ આવી રીતે ગભરાતા નહીં. અને તમારે ક્યાંય પણ તકલીફ પડે તો અમને કહેજો, અમે તમારી સાથે છીએ. અને આવા આવા પાખંડીઓ ક્યાંય પણ આવે તો તમે અમને કહેજો, અમે હવે કફન બાંધીને ફરીએ છીએ, એવી કોઈ ચિંતા ના કરતા. માગી છે અને માફીને લાયક તો નથી જ, છતાં પણ માફી માગી છે. એટલે મોટું દિલ કરીને ઠાકોર સમાજ અને અમે બધા એને માફ કરીએ છીએ. અને એનો એક માણસ, એક કે બે માણસો જે બાકી છે એના વિડિયા નહીં આવે તો એ પણ કોઈ ગામમાં નીકળી ના શકે એવી રીતનું અમે કરશું. એટલે આજે તમને સૌને પણ આહવાન કરીએ છીએ કે આવી અંધશ્રદ્ધામાં કોઈ ફસાતા નહીં, આવા પાખંડીઓ સાથે કોઈ વ્યવહાર કરતા નહીં. એટલે આજે આપણે આમ તો ગણીએ તો આખા આ અંધશ્રદ્ધાનો પર્દાફાશ કરવાનો છે, આપણા સમાજમાંથી અંધશ્રદ્ધા કાઢવાની છે અને એના મુહિમના ભાગરૂપે હતા. એટલે આજે એમને માફી માંગી છે, તો હાલ પૂરતું આપણે આ ચેપ્ટરને પૂરું કરીએ છીએ. પણ કોઈ જગ્યાએ આ લોકોને કોઈ ગામમાં ઘૂસવા ન દેતા એવું તો આપ સૌને આહવાન કરું છું. બોલો સદારામ બાપાની.
નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી આપ ધન્યવાદ.